તો આ અંગે મહત્વના સમાચાર સામે આવેલા છે, તેની પર નજર કરીશું. સુરતના કુંભારીયાના સુડા આવાસમાં હોબાળો થયો છે. તો સુરતની આ ઘટના સામે આવી છે, જેમાં કોંગ્રેસના ઉમેદવાર સાથે ભાજપ કાર્યકરોએ ઝપાઝપી કરી હોવાનું સામે આવ્યું છે અને આ જ કારણે હોબાળો થયો હતો. ભાજપના કાર્યકરોએ દાદાગીરી કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો પોલીસે ઘટના સ્થળે પહોંચીને મામલો થાળે પાડ્યો હતો. સુરતની વાત કરીએ કે ચૂંટણી દરમિયાન ભાજપના કાર્યકરો દ્વારા દાદાગીરી કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ દરમિયાન ત્યાં હોબાળો પણ થયો હતો. તે તમામ દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. ભાજપના કાર્યકરો દ્વારા દાદાગીરી કરવામાં આવી હોવાના અનેક આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. અમારી સાથે સાહિત સંવાદદાતા લાઈવ જોડાઈ ગયા છે. સુરતની વાત કરીએ કે સુરતની અંદર હોબાળો થયો છે, ભાજપના કાર્યકર્તાઓ દ્વારા દાદાગીરી કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા છે.
બિલકુલ ચોક્કસપણે કુંભારિયા સુડા આવાસ ખાતે હોબાળાના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં ભાજપના કાર્યકરો દ્વારા કોંગ્રેસના ઉમેદવાર સંજય રામાનંદી સાથે ઝપાઝપી કરી હોવાના આક્ષેપ જે છે તે કરવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ વિડીયો પણ સામે આવ્યો છે. વિડીયોની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે કોંગ્રેસના ઉમેદવારને ફરિયાદ મળતાની સાથે જ તાત્કાલિક તે સુડા આવાસ ખાતે પહોંચ્યા હતા અને તેમના ત્યાં ભાજપના કાર્યકર જ્યાં ફરજ પર હતા તેમને કેસ પણ પહેર્યું હતું, પરંતુ કોંગ્રેસના ઉમેદવારે આ મુદ્દો ઉચકતાની સાથે જ એક વિડીયો તેમને બનાવ્યો હતો અને વિડીયો બનાવતાની સાથે જ ભાજપના કાર્યકરો દ્વારા ઝપાઝપી કરવામાં આવી હતી. ત્યારે આપણી જોડે કોંગ્રેસના ઉમેદવાર સંજયભાઈ ઉપસ્થિત છે. સંજયભાઈ, કઈ રીતની ફરિયાદ તમને મળી હતી અને શું કહેશો આ મામલાને લઈને, કેટલી ગંભીર બાબત કહેવાય, તમારા પર ઝપાઝપી કરી?
સવારની પોરમાં હું કુંભારિયા બૂથ બૂથ પર વિઝિટ કરવા ગયો હતો ત્યારે મારા કાર્યકરનો ફોન આવ્યો કે સંજયભાઈ, આપણે ત્યાં જે સુમન આવાસ છે એની અંદર આ લોકો ટેબલ નાખીને અને ખેસ પહેરી અને એની ઉપર તોરણો લગાવી અને ભાજપની પર્ચી લઈને બેઠા છે, તો આપ સાહેબ આવો અને અમને જરા કંઈ રજૂઆત કરો. એટલે અમને એમને પહેલાં અમે મૌખિક રજૂઆત કરી કે ભાઈ આ ખોટું થાય છે. તો એ લોકો પછી અમને એવું કીધું કે ભાઈ અમારી પ્રિમાઇસની પ્રિમાઇસમાં તમે અમે ગમે તે કરીએ, અમે દરવાજા બંધ કરાવી દઉં, અમે બધું બોલતા હતા વધારે પડતું. એટલે મેં મારો વિડીયો ફોન કાઢીને વિડીયો લાઈવ કર્યો, તો મારો વિડીયો પહોંચવાની કોશિશ કરી અને મારી સાથે ઝપાઝપી. એટલે મતલબ આનો મતલબ એ થયો છે કે વિડીયો સવારનો લાઈવ કર્યો છે છતાં પણ આની પર કોઈ એક્શન લેવામાં આવી નથી. એટલે ચુનાવ ચુનાવ આયોગ આના પર કેટલી ગંભીર રૂપે આની પર કાર્ય કરી રહ્યું છે કંઈ ખબર પડતી નથી કે આ એક જ સાઈડે કામ કરી રહ્યા છે કે વ્યવસ્થિત ચુનાવ કરાવે કરાવી રહેલા છે.
ભાજપનો કેસ કરી ટેબલ પર બેસવું કેટલી ગંભીર બાબત કહેવાય અને તમે પોતે ત્યાં પહોંચ્યા હતા, વિડીયો બનાવી રહ્યા હતા, તમારી જોડે ઝપાઝપી કરવામાં આવી હતી, તમે પછી ત્યારબાદ શું કર્યું, પોલીસને બોલાવવામાં આવ્યું?
હવે પહેલી વાત તો એ છે કે ભાજપના લોકો ખેસ પહેરીને ત્યાં જાય, હું પોતે ઉમેદવાર છું છતાં મેં કોઈ ખેસ નથી પહેર્યો, મારા વિડીયોમાં દેખાય છે. છતાં આ લોકો ખેસ પહેરીને આટલી બધી દાદાગીરી કરે છે, એના પર કોઈ એક્શન લેવામાં નથી આવતી. ત્યાં પોલીસ પણ ગઈ, પોલીસે પણ કંઈ કર્યું નથી. એટલે હવે લગભગ એવું છે કે ઉપર જે શાસક પક્ષ છે એ પોલીસ પર બી દબાણ રાખે છે એવું આના પરથી માલુમ છે.
બિલકુલ ચોક્કસપણે કોંગ્રેસના ઉમેદવાર સ્પષ્ટપણે આક્ષેપ કરતા જણાવી રહ્યા છે કે જે શાસક પક્ષ છે તે ક્યાંક ને ક્યાંક જે અધિકારીઓ પર જે છે તે દબાણ નાખી રહ્યા છે અને બીજી તરફ વિડીયોને લઈને અત્યાર સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી જે છે તે કરવામાં નથી આવી રહી તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જી.
આભાર સાહિસ, સમગ્ર માહિતી આપવા બદલ.